એક તરફ સરકાર દેશમાં સાયબર ફ્રોડ ઘટાડવા માટે સતત કામ કરી રહી છે, બીજી બાજુ સ્કેમર્સ હંમેશા લોકોને છેતરવા માટે કોઈ નવી રીત શોધે છે. ક્યારેક તેને રેલવે ઓફિસર તરીકે પોઝ આપીને ફોન કરવામાં આવે છે, તો ક્યારેક તેને મેસેજ મળે છે કે સિમ બંધ થઈ ગયું છે. કોઈને કોઈ રીતે લોકો સાયબર ફ્રોડનો શિકાર બને છે. આ શ્રેણીમાં એક નવી છેતરપિંડી શોધી કાઢવામાં આવી છે, જ્યાં સ્કેમર્સ હવે ગેસ કનેક્શન દ્વારા લોકોને પોતાનો શિકાર બનાવી રહ્યા છે. ગેસ કનેક્શન કૌભાંડના કારણે લોકોને વોટ્સએપ પર ગેસ કનેક્શન બંધ કરવાના મેસેજ આવી રહ્યા છે. અહીં સ્કેમર્સ એવા લોકોને ટાર્ગેટ કરી રહ્યા છે જેઓ એલપીજી અથવા પીએનજી ગેસ સર્વિસનો ઉપયોગ કરે છે. લોકોને વોટ્સએપ પર મેસેજ મળે છે કે બિલ પૂરેપૂરું જમા ન થવાના કારણે તમારું ગેસ કનેક્શન રાત્રે 9:30 વાગ્યે બંધ થઈ જશે. મેસેજમાં એક નંબર પણ આપવામાં આવ્યો છે. જ્યારે તે નંબર પર કોલ કરવામાં આવે છે, ત્યારે છેતરપિંડી કરનારાઓ ગેસ કંપનીના કર્મચારી હોવાનો ડોળ કરીને વાત કરે છે. આ પછી તેઓ લોકોને એક એપ ડાઉનલોડ કરવાનું કહે છે. આ પછી તમે તમારા ફોનમાં એપ ઇન્સ્ટોલ કરવાની સાથે જ તમે કૌભાંડનો શિકાર બની જશો. તમે તમારા ફોનમાં એપ ઇન્સ્ટોલ કરો અને પેમેન્ટ કરો કે તરત જ તમારી બેંક ડિટેલ અને મોબાઈલ ફોનનો એક્સેસ હેકર પાસે જાય છે. આ લોકો આનો ફાયદો ઉઠાવીને તમારું એકાઉન્ટ ખાલી કરી શકે છે. આ કારણે તમારી વર્ષોની કમાણી એક જ વારમાં ખોવાઈ જશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.